જો વરસાદ છે નહીં, વરસાદ આવ્યું છે, સવાર સવારમાં થોડો થોડો છાંટા ચાલુ થયો, પણ શું ખબર દિવસે કેટલો વરસાદ આવશે કે નહીં આવે.
વજન નથી પણ થેલાનું વજન ખૂબ છે.
એક કંપા છે એક હા, તો લ્યો, રાતના શર્ટનો પ્રોગ્રામ થઈ ગયો ને. હા, તો દી દાસતા દોસા ચેવું બનાવ્યું છે. જો આ મીઠાઈ. હા, કાલે માની દાવાના છે નડાબેટ સીમા દર્શન માટે, તો ડિસ્કસ થાય કોણ કોણ દાવાનું છે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયોનું. આશા કરીશ બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું, ટાઈમ થયો સાડા છ. જેવો ઉઠ્યો ને બહાર આવ્યો ને એવો તો આખલો આમ ગુવાર ખાતો હતો. મેં એટલે આખલો ક્યાંથી આવ્યો? તો બાજુના ખેતરમાંથી આવ્યો, પણ મારેકનો દરવાજો રાતે ખુલ્લો મૂકેલો હશે ગમે એણે, ત્યાંથી બીજા ખેતરમાં ગયો, એ ખેતરમાંથી આપણા ખેતરમાં આવ્યો. આ રીતે થયું. તો પાછું ભાઈ સવાર સાંજ બીજી એક ધ્યાન રાખવું પડશે, દરવાજો રાતે આડો કરવા જવો પડશે. બાઇકવાળા સાધનવાળા રાતે નીકળે ને તો બસ ખુલ્લો મેલો નીકળે, ખબર ના પડે કે આડો છે તો આપણે આડો કરીને નીકળાય. બસ જેવો સેવો નીકળી બંબો કરે. આવું છે ભાઈ, તો જેનું ખાય એનું ખબર પડે. જોકે કશું ખાધું નહીં, સવારમાં થોડોક પોતે લેટ આવે લાગે. અને બાજરીમાં બાજરી ખાવા જતા ત્યાં પણ ઝાટકો ચાલુ હતો, એટલે ઝાટકોનું પટાકા ઝાટકો કેવો એટલે અવાજ આવતો હતો, તે પોતે તરત રિટર્ન થયા, નકા તો બાજરીના ડુંડા વધારે ખોત. એટલે ગયા, એટલે પાછા વળી ગયા ભાઈ. જો વરસાદ છે નહીં, વરસાદ આવ્યું છે, સવાર સવારમાં થોડો થોડો છાંટા ચાલુ થયો, પણ શું ખબર દિવસે કેટલો વરસાદ આવશે કે નહીં આવે. તો બસ આપણે આપણું કામ પતાવી દીધું ખેતરનું. તોય હવે માં બનાવે છે શાક, હું નાહી લઉં. અને અશુને જેવો ફોન હરખો થયો, અશુ જેવો ફોન જોવા મળ્યો.
तो अपने अरमानों की पोटली बना के ना दिल के किसी कोने में फेंक दो, क्योंकि तुम्हारे मुंह से एक भी शब्द।
ના ઉઠતો ચમ ફોન કુદાવે? હા, હવે કાલે હરખો કરીને લઈને આજ ન ચાલુ હે ડચ નહીં. ચલી વાત હોઈશ તો
એને હાથમાં બિચારીને ના આવે મોડે.
જો એક ફોન છે ઘરે, કલાક અશુદ્ધ હોય, કલાક અશુન મમ્મી હોય અને બધી કોઈ દોઢ કલાક પપ્પા તો હોય. એટલે આખો દાડો ફોન બીજી નો બીજી. તો મસ્ત નાઈ લીધું અને માપીએ છે ચા. કાલ તે નાગપંચમી, આજ હતી રોધણ છઠ, કાલે છે સાતમ. તો હું તો આ બનાવવાનું છે ને બધું રસોઈ બસોઈ,
હમ.
આજે બી મિષ્ટાન બનશે.
એ ટોણે કરશો તાર નાખે પછી ઓલે દીવા ચાબા મળે ક્યાં જી સતો કરશે વહેલો કરીને મીઠ શાંતિ તાર.
ગેસમાં તો શું ચાલુ થાય? આ આ ચાલુ કરી દીધું, એ બાજુ ચાલુ કરી દીધું. આ શું તમે કાલે એબીસીડી શીશક નહીં તમે? હે તો આવડો થેલો તને કણા કીધું તારાથી થેલાનું વજન વધારે છે.
ચાલ દસ પાંચ છે, ખબર નથી. લાડ તો કરે ને નાની છે.
લે આ થેલો લે મેલટો, પેલું નાનો નાનો થેલો લે, આવડો થેલો ના દીધી.
આવડો થેલો બધું ના ઉપડે, પડશે તો સોટલા ભાગશે પરા.
નાનો લાય નાનો.
પણ અંદર કોઈ છે જ નહીં ને વજન, અંદર વજન કોઈ
તાર એમ
વજન નથી પણ થેલાનું વજન ખૂબ છે.
એક કંપા છે ને એક સલે.
શું ને શું કાગળિયા બાગળિયા ખાલી ગયા
હવે એમાં ઓલા ચપીએ થેલા ઠગાડી લઈને જાય.
અને એને કલર લેતો આવજે, કલર
હે તારે કલર શું કરવા છે?
રંગ પૂરવા
ચપીએ કે બગડ થેલો લઈને.
પણ નાના કલર ઘણા છે એને. તો માકન બેસ, માકન બેસ, ફોટો પાડો એક તારો.
મારું લોહી પીએ.
હા તો માકન બેસ તો ફોટો પાડો તારો. હા તો મસ્ત સેવ ટમેટાનું શાક બની રોટલી. તું તું પાસે હું રાખડી બંધાવું તો પહેલા એમ કરી તું વાટચી લે પછી હું તને. પણ ચો બધી બે હાથે બધો બેઠી છે. ના માર નહીં બધી તો આ આ તૂટવાની છે હવે. ના ભાઈ ના, માર નહીં બધી. ટાઈમ થઈ ગયો નવ, આપણે આપણું કામ ઉપર જવું પડશે. બાઇક બાઇક રેડી છે. સવારમાં નવ વાગ્યાની મેઘરાજની એન્ટ્રી થઈ ગઈ છે, પણ એટલો બધો વરસાદ નહીં, પણ ધીરે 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 ચાલુ જ છે. બતાવું તમને કેટલો વરસાદ છે. એટલો બધો નથી પણ પાણી પાણી થઈ ગયું આખા. હા એ તો લ્યો, રાતના છઠનો પ્રોગ્રામ થઈ ગયો ને. હા તો દી દાસ હતા દોસા ચેવું બનાવ્યું છે. જો આ મીઠાઈ, હા મસ્ત બને. આ ગોટા બોટા બધા બનાવ્યા બરાબર? પૂરી આ બધું બહાર ખાય છે.
ભલે.
આમાં લગભગ બધાને ઘરે તબેલા જેટલી ભેંસો છે તો ઘણો પડી જેટલી જેટલી છે તાર કામ કરનાર બબે જણ છે. તો એક બે ત્રણ ભેંસો આ બાજુ, બે ભેંસો, પાંચ ભેંસો દો હાલે છે લ્યો. કારણ કે મેન રોજગાર પશુપાલનનો અને ખેતીનો, તો ભેંસો તો રાખવી જ પડે. આજ રોધણ શર્ટ અને માએ અલગ અલગ બનાવ્યું છે. શું બનાવ્યું બાબુ? તે ખાધું કઈ? શું મમ ખાધું? પણ શું શું બનાવ્યું? શું મમ મમ તો ખબર, પણ બનાવ્યું શું? ગોટા બનાવ્યા મીઠા અને તીખા બે, પછી પૂરી બનાવી, શકરપારા બનાવ્યા,
બધું મમ.
પછી કડક પૂરી, કડક પૂરી બનાવી, નહીં બનાવી હે?
એમાં નથી ખાઈ કેતા કર કે.
તો બસ જમી લીધું અને કાલે માની દાવાના છે નડાબેટ સીમા દર્શન માટે. તો ડિસ્કસ થાય કોણ કોણ દાવાનું છે, તો જોઈએ કાલ દાડો ઉગે ને કોણ કોણ થાય. માને તો ફાઇનલ દાવાનું છે, ડિસ્કસ તો પોતાનો તો થઈ ગયું છે. ગાડી પણ
દૂધ બનાવી આવવાની તમારે ફઈને નહીં જવાનું. રેડી?
ઋતુને દાવાનું છે એની ઘરે, કારણ કે ઋતુને ચાર દિવસના વેકેશન પડ્યા છે.
હવે ત્રણ દિવસ જ વધ્યા.
તો હા, તો ત્રણ દિવસ તો ખૂબ થઈ ગયા.
આમ કરવાનું
ત્યાં આ શું કરે? હા, ચૂલો ઠારે છે.
સાચી વાત હોય. આ શું સાચી વાત.
કાલે શીતળા સાતમ છે ને, તો આજે એટલું રોધન રોધી અને આ રીતે ચૂલાન કરવાનું હોય એટલે કાલે મને ગરમ નહીં ખાવાનું એમ ને, બધું ઠંડુ જ ખાવાનું. હમ
તો આ સોસડા કરા
હમ
વાસી ના રખાય, પેલા ત્રણ
એમ વાસી ચૂલો ના રાખે એમ ને, આમ કરવું પડે એમ ને. રોધન છટી જેટલી રસોઈ બનાવી લીધી હોય ને, તો રાતે બે ચૂલાને વિહામો એમ. શું કર્યો ના,
હવા ના કરશે આજે. હવાના આપણે વાતો સાંભળવાની છે ને.
બસ આમ આમતા જ મારા આમ
શું શું આમ તો
મસ્ત થયું, મસ્ત.
હા હા બરાબર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બિલકુલ ના ભૂલતા. પેલા છેક મારેકનો દરવાજો એ પણ
ના, આ તું જાય પ્રદા એમ ના કેવડા.
લોહી નથી આવ્યું હો ભાઈ. એ હમણાં ડોલ પડી તો મા પાહા ડોલ પડી થોડી બધા.
અરે હું હમણાં જોરાવ નકર તો બધું રાતો કરીશ ફોન.